જય માતાજી બધા, જય શ્રી કૃષ્ણ. હાલો આજે આપણે હે ને ખમણ બનાવવું. કેદુનું પેકેટ લાવેલું પડ્યું હતું ને, તો કેદુના બનાવ બનાવ કરતા હતા, એટલે પછી ટાઈમ નહોતો આવતો, નવરાય ન હોય કે આજ જો બનાવવું છે ગેસ ઉપર ઢોકરિયા મને. હાલો કઈ રીતે બનાવી જોજો, અને તમે કઈ રીતે બનાવતા હોય એ તો એમને કીજો. શેના લોટનું બને, પણ આપણે તૈયાર પેકેટનું બનાવવાનું. આમાં નાખીને પાણી નાખીને હલાવવાનું.
હા, આ પાઉં નીકળ્યું. આ ને સરખું ઓગાળીને પછી નાખવાનું હોય ને.
સોડા હાજી,
હમ પણ પછી નાખવાનું હોય, ઓગાળીને પછી. એ સ્પેશિયલ ખમણ બનાવવા લીધું. હા, જાળી
એટલે ઊંધું થાય.
ભલે ગમે માલે અત્યારે.
ગમે એનું રબડું બનાવી તો આપણે હાથ ન નાખવો પડે, આનાથી આમ હરખું આવે.
હા,
હાલો તો આ એક આંટે હલાવવાનું. પાંચસો ગ્રામ હે, કેટલું થતું હોય ન ખબર, કિલો થતું હોય લગભગ.
હમ
ચણાના લોટનું હોત બને, પણ આપણે તૈયારનું હટ બને. આમાં કઈ વસ્તુ નાખવી ન પડે, બધી વસ્તુ આમાં નાખેલી આવે.
ઓલો આંટો ફેરે હજી વાંધો નહીં. ઓલું નાખ્યા પછી એક આંટો બીજો નહીં ફેરવવાનો.
આ ઘણી વાર બનાવી હોય પણ વિડીયામાં ક્યારે નહીં આવી હોય. વીડિયો ટીકડ ટીકડ ખમણ ન બનાવ્યું, આપણે વીડિયો બનાવવાનું ચાલુ કર્યા ને પછી. જો આમાં દડી બડી હોય તો થઈ જાય. હાલો નકરા ખમણ કઈ નહીં થાય, બીજું આપણે રાંધવું જશે, રોટલા અને ખીચડી ને એવું બધું બનાવશું.
તે પેલું મોટું પડ્યું ના, આમ તો ફૂલે છે કા.
એટલે નહીં કીધું માપનું છે, નાખું પાણી.
હમ
હજી આ પડી નાખો ને એટલે પછી ફૂલાય.
હમ
ઘડીક આને પડ્યું રહેવા દેવાનું, પછી પડી નાખવાનું.
ઓલી દળિયું ફૂટી જાય બધી બહુ હોય ને.
બે થી ત્રણ થાળી થશે એટલે ઓમ બધા નાસ્તો કરે એટલું જ થશે ખાલી, જાજુ નહીં થાય. કિલો જોઈ, કિલો હોય ને તો આપણે જાજુ થાય. અમે તો પાંચસો ગ્રામનું પેકેટ લાવ્યા તો એટલું જ છે. આપણે પાણી ઉકળે ને એવું કરે તો આપણે જે વઘાર કરવાનો હોય ને એ બધું તૈયાર કરી નાખું. મોરી મરચાં મરચાં જાજા હોય નહીં, આ વઘારમાં થોડા ઘણા નાખવા પડે.
ના, મરચાં તો આવે જ ને, કેમ ના આવે?
ગુર ગુર કાપવાના નહીં
હમ ઓલે ઢાંકી દે, જટ થઈ જાય ને, ઓલું ઢાંકું ન પડે.
તો થઈ જાય. મરચાં તીખા એમ જ
હમ તીખું જ મજા આવે ખમણમાં.
મરચાં એક વેસતા લાયા, લીમડા ને બીમડા ને હોય જાય.
હા, કોથમીર ને બધું. અરે નિકિતા, એક લીમડાની ડાળ લેતી હે. હાલો, લીમડો આપણે તમને બતાવી દઈ. રે હું લઈ આવું હાલ.
લીમડો આપણે ઘરનો જ છે અને મોટ જબરો છે, લગભગ ત્રણ વર્ષ થઈ ગયા વાયો એને. જો આપણે જેવી જોઈએ એવી ડાળી તોડ લેવાની. મસ્તીનો સ્વાદિષ્ટ અસલ દેશી લીમડો, ઝીણા પાનનો. જે અમુક આપણે માર્કેટમાં આવે ને એ મોટા પાનનો આવે. અને આને જરાક પાણીમાં સાફ કરવો પડે, ધોવો પડે. આમાં જો કોઈ મચ્છર કે એવું બેઠેલું હોય ને તો આપણે આને પાણીમાં થોડુંક ધોઈ નાખી, બરાબર સાફ કરી નાખીએ એટલે ખાવામાં વાંધો નહીં.
શું કરે છે?
હાલો, લીમડો આવી ગયો.
હાલો, મરચાં ઝાઝા ન નાખો આપણે, એટલા ઘણા વઘારમાંથી એટલા જ હોય.
હમ હાલે ચાલે, મોબાઈલ ચાલુ છે, થોડુંક હું આને હલાવી નાખું.
હાલો, ચાલુ રાખ. અને કોથમરી જો વાઢવારી છે ઘરની આપણે અસલ.
હે, એટલે આ તો ઘાટું ન થઈ ગયું?
પાણી લાવું ને
ઘાટું થઈ ગયું.
હજી બીજીનું ખાતું થાય. મોરી હમ કરી રાખી. આ ખમણ થતા વાર ન લાગે, ગેસ ઉપર હું પાણી ઉતરે ને આ થયું.
આને ઘડીક બંધ કરી દે.
બંધ કરી દે મેં કીધું. હાલો, પાણી ઉકળી ગયું કમ્પ્લીટ. એટલે હવે આ પડી નાખીને પાછું ઘડીક પડ્યું રહેવા દેવું છે, એટલે આપણે આ નાખી દઈએ આમાં.
ફૂલાય ત્યાં સુધી તે કાંટે હલાવવું પડે ને.
હા,
જરાક.
બધી નાખી દઉં.
હમ માપ જ આવે એ.
હાલો, આ પડી નાખ્યા પછી આપણે એક જ આંટો લેવાનો. જીનકા લો ઇનકા, જો આમ લો તો આમ જ લેવાનો. અને અવરું ને હવરું આમ ઘુમેડવાનું નહીં. આપણે જે શેણાનું ભજીયા રબડું ઘુમેડી નકર એ ધારી ન થાય, ઢોકળા બની જાય.
બટાકામાં એક.
અને ખાટા મીઠા ઢોકળા આ રીતે જ થાય, એ પણ હોત બનાવવાના.
જો મળ્યો.
જો ફૂલાણું ને મસ્ત ફૂલાણું.
હમ ખરું.
અને પાણી આપણું કમ્પ્લીટ ઉકળવા માંડ્યું છે. હવે હકા નહીં પડે ને, જોવો તો
ના ના
પાણી નાખી દીધું.
ના, બરોબર જ છે.
જો કેટલું વધારે આવી.
બસ જાળી કાઢી લે ઓલી.
હા ને,
હમ
જો હાથને કઈ નુકસાન ન આવે અને આમ ગબડ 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 એ ન થાય, ગોબરું ન થાય.
પંદર મિનિટ પડી પડી રહેવા દેવું પડે ને થોડીક વેળા. હા, આને આને તે આને તેલ સોપડવું પડશે ને પાછું.
પાણી ઉકળી ગયું છે. મેં કીધું આ તું અંદર મેલી આરે, એટલે કોથમરી લઈ લીધી મેં. હા, એ સોપડી દઉં. આ મરચાં ને એવું મેં મોરી લીધું, અંદર મૂકી તો હું આ ડીશું તેલ સોપડી દઉં.
એટલે ઉકળી જાય હટ. બટકા તમારે પાડે
બહુ ઝાઝું ના.
હટ ઉકળી. જાજુ બનાવવું હોય ને એને તો તપેલું હોય તો હાલે, પણ આપણે માપ માપે બનાવવાનું, પાતળી પાતળી. હાલો, પાણી ઉકળી ગયું, હવે રબડું નાખવું આમ.
હમ
પેલા નાની થાળીમાં નાખું ને
હમ
બને.
નાખી દે થોડુંક નાખી. હમ
બસ બસ,
હમ એટલું પાડી દે જરાક.
હજક ડીશ થાય છે,
બસ, હજી બે બે થશે.
હજક ડીશ થાય છે.
હજી બે ડીશું થશે. હવે આ ડીશું આપણે આમાં મૂકી દઈએ. પેલા નાની, પછી આ મોટી. લો, નાનીમાં થોડુંક દબાણમાં નાના બેટકા રહેશે. હવે આને ઢાંકી દેવી એટલે બની જાય આપણું ખમણ. અને કોને કોને આવડે એ કોમેન્ટમાં કીજો કે કોણ કોણ બનાવે એ.
અને આની અલખુર અસલ જાળી થશે ઓલા કરતા હારી.
હમ ઓલા કરતા હારી. હાલો, ઘડીક વિડીયો જોતા રહો, આપણે બની જાય એટલે બતાવું.
નિકિતા, એક તપેલી લીધી આપણે, કઢી બનાવી નાખી.
સ્ટીલની તપેલી લે,
હા, એ સ્ટીલની લીધી તો હાલશે.
હાલો, મારા પપ્પા ખમણની કઢી બનાવે.
હા, આમાં લખેલું છે, મિશ્રણને ગરમ થાળીમાં મૂકતા સમયે મસાલા પાવડર મિક્સ કરવું નહીં. બરાબર છે. હવે આપણે આ ઉકળી જાય એટલે આમાં નાખી દેવાની, એટલે થઈ જાય કઢી. એટલા માટે આપણે લઈ લઈશું એક ચમચી, બરાબર ને?
હા
આને હલાવતી નહીં હોય ને, કા જાળે તૂટી જાય પછી રહ્યો ને ન થાય, બરાબર.
હા.
બંધ કરી દે. જો, કઢી બનવાની થઈ ગયું ચાલુ. હવે ઉકળો મૂકી દીધી છે. જો, હમણાં ઉકળીને થઈ જશે મસ્તીની તૈયાર. પાણી થોડુંક ઓછું લાવો નક્કી તો પાણી જરાક લાવો.
પાણી ઓછું આવે,
હાલો, અને ઘાટી થશે કઢી.
કઠણ છે. કઢી હોત બની ગઈ. હાલો, બધી વસ્તુ નાખી લો.
હમ
અને આમાં મેકી દીશું સડે હે ને એટલું પડ્યું રબડું આખી દે તું
એટલે આ તો જાજુ પીસ પાણી એમાં. હે, એમ ઘાટી થઈ ગઈ ને, કઈ વાંધો નહીં.
તે ઘાટી જ થાય નક્કી તાર નાખ.
પાણી પછી બોલી જાય ને.
અને કે માલ દોવાનું મનસા તૈયાર દોઈ લીધા હોત, ગાય દોઈ લીધી, ભેંસે દોઈ લીધી.
પપ્પા, કટીક લાખો
હે, હવે નો થાય,
હવે રોટલા ને એવું બનાવશું, પછી આપણે થોડી ખીચડી મેક દઈશું.
પાંચ રૂપિયા કે
નો થાય પાત્રે. આપણે જરાક ચાખી જેવી કેવી બને એટલે મસ્તીની કઢી. હિંગ હિંગ બિંગ બધું નાખેલું.
આ બધા તો મને કોઈનું લાગ્યું.
હાલો જો હવે વઘાર કરવાનું ચાલુ કરે છે. રાઈને એવું બધું નાખીને. હિંગ તો કંઈ આપણી પાસે છે નહીં.
હાલો આન કરો, ગેસનો ચૂલો નવરો હોય
હા,
ઉતાવળ. આ થોડોક હે ને ધીમો જગે ને તે ઓલા મરતું થાય એવો જગે.
ધીમો જગે,
હાલો બે પાવરા તેલ નાખી દઈએ, ત્રણ નાખો.
બે પાવલે ન થાય. હમ
હાલો તેલ નખાઈ ગયું. મરચા હે અને રઈ લીમડો. આ ખમણના વઘારમાં એટલું જ આવે, બીજી વસ્તુ ન આવે.
હવા જાય બધી કરો.
ખોલું થઈ ગયું છે, પડતું કઈ થાય બસ. આ ખાંડ, ખાંડ તો ગીરું જ કરવાનું હોય એટલે જાજી જ નાખવાની હોય, એટલે પણ પાંચસો ગ્રામ તો ન જ હોય.
હમ અઢીસો ગ્રામ જોઈએ.
હા, અને રહી જાજી જ નાખવાની. હા
હમ
હાલો એટલી જ નાખી દેવી. આવ્યું કે નહીં પેલા જોઈ દેવી. હજી ના આવ્યું, ધીમો જગે એટલે.
આવી ગયું.
હમ ઉકળતા ચાલે.
હમ
હાલો તેલ આવી ગયું, રહી નાખી દેવી. પછી નાખી દેવી લીમડો,
હવે તો ફૂટી જવા દે.
હજી નાખવું પડે.
નાખ નાખી નાખ.
બસ
હમ કાચી નો રે જવે ને ભાવ છે નહીં, કચકચ થાય.
એકેય ન કાચી રહી. ગરમ ગરમ તેલ ને કાચી રહી રે કોઈ. એ ભગા હાલ.
આ આ નો છે આ બધું આ.
મરચા, હવે પાણી નાખવાનું ને.
હમ
નાખી તો ઓલો સમસો હે શું હે લાઈ તો એમાં.
હાલો.
હાલો આ મરચા ને એવું બધું અસલ સડી ગયું જો.
હમ
હવે પાણી નાખી દેવી. એટલું ઘણું નહીં.
નાખી ગયું થોડું. હમ
લો ખાંડ નાખી
બરાબર, એટલી બધી ન નાખ, નાખ થોડી બા.
એટલી.
હમ હમ
હાલો વાન અસલ જ એક બે ઉભરાઈ જાય ત્યાં લગી રહેવા દેવાનું.
હવે સડી ગયું છે.
હા, જોઈ જોઈ લો, હવે આની જરૂર નથી.
કોથમરી તો આપણે ઉપર નાખવાની હોય ને, એટલે આને સાઈડમાં મેક દે. જો આ પીળું પીળું મીંડ્યું જામમાં. જો કાલે હાણચી ઉગાડ કેમ થયું? જો
ચાકુ નાખી
સાકુ
એક પટ્ટી ઉપર હતી તો
હાલો જોજી, લગભગ કાચું હોય એવું લાગે.
થઈ ગયું.
થઈ ગયું
જો થઈ ના ગયું, ખાતું હે. જો મને થઈ ગયું એવું લાગે.
થઈ ગયું
હા, થઈ ગયું હે કે નહીં?
થઈ ગયું.
ગેસ બંધ કરીને ઉતાર લઉં.
હમ લે હાલે નિકિતા મોબાઈલ છે.
હાલ તાર બાપુ કા ડીસું કાઢવું, તમે ખલો.
હાલે
સરખું ના હાલ.
અરે પણ આમ બે એક સાકુ એક સાઈડ લઈ લેવાનું મૂકી દે.
એટલા ઓલામાં જરીક પાણી પીડ્યું
ઊનું લાગે એટલે.
નહીં નીકળ્યું. ચાલુ વિડીયો હે રાજુ નિકિતા,
હમ
આને હરખું આવી જો કાઢવાનું.
હમ
હાલો જો મસ્ત બે ડીશું બની જાય. હવે બે ડીશું બનાવવાની, હોરી અસલ જ ઉખડી જાય. જો જોજો હોતા ઊંધી નાખીને પછી હવરી કરી નાખવાનું. હવે હવરું કરી નાખવાનું.
હમ આ તો ઓલા કરતા સારું નીકળ્યું.
સારું ઉખડ્યું ને?
હમ ઓલીમાં
હવે એમાં તેલ નાખી દો. હાલો તેલ નાખી દો એટલે ઓલીને પાછું દઈ દો. રોટલા બનાવી તેલ જોઈ જવું.
છે
આમાં કેટલું પાણી છે એ જોઈ જવું.
અહીંયા થોડુંક પાણી પડ્યું.
અહીંયા પાણી પડ્યું થોડુંક બરસી આવવાનું.
હમ આપણે કાઢી નાખી. આ પાણી નાખ્યું તે બળી ગયું.
હાલો હવે તેલ આમાં ફરીને સોપડીને આપણે બીજી ડીશું મેકી દઈએ. જો આ રીને થોડુંક પાતળું થાય, ઓલામાં આ રહ્યું ને પાતળું મેકવું ઘાટું થાય, જાડું થાય અસલ. હા, એમાં જાજુ નાખો ને આમાં ઓછું નાખો.
આ કઈ નીકળી ગયું છે.
ના, એ રે મોટી નહીં, આમાં નાખો.
હમ
હાલો આને પાડવાનું તો મશીન બળી વીડિયો. હાલ ખમણ ખાવા જો બની ગયું, બની ગયું.
હમ ભલે ગજમાં કાંઈ પાણી છે ને મારી
તારી કઈ નાની
એ અરે નહીં,
આમાં તો થોડું નાખ્યું, આમાં જાજુ નાખ્યું.
ભલે ભલે ભલે, જોઈએ નીચે સારું.
હાલો આ બીજું મેક દેવું.
ઓલું આપણે તૈયાર થઈ ગયું છે.
હાલો વઘારે કમ્પ્લીટ થઈ ગયો. હાલો બતાવી દઉં.
માથે નાખવાનું
ભાઈથી વસાતું ના આવે.
મસ્ત. ઓલું આપણે થઈ ગયું છે બંધ.
જો ઉતારી લેવી આને, ગેસ બંધ કરી. ભાત્યું ક્યાં ગયું?
આ રહ્યું બેટા પડવાનું કરી દે ચાલુ. હવે ઠરી ગયું છે એટલે.
પાતરી ડીસું બની હું કે થોડી થોડી ભરી હતી ને એટલે.
હમ
અને આપણે ઘીરે બનાવવાની એમાં હળદર નાખો એટલે પીરું થાય. આમાં બધી વસ્તુ નાખેલી એટલે સહેજ કલર લાલ થયો. ઓમ પીરું લાગે છે પણ ઓમ લાલ લાગે.
એ ચાકુ થોડુંક એવું છે એટલે આ.
અસલ જારી થઈ હો, જો
હમ
મસ્તની અસલ પોસું હે ને.
આમ દેખે તો.
જો
હા,
નિકિતાને ક્યારનું ખોખું થાય.
હમ
હાલો હાલો બટકા થઈ ગયા. આમાં કઢી બની જઈ. આપણે અસલ મજાનો વઘાર પણ થઈ ગયો. આ વઘાર હું ને ત્યાં ખમણની બાઈસ આવે એવું લાગે તમને જો.
હમ
આ કેમ થયું?
જાડું ભરો તો જાડું થાય.
હા
આ જાડી છે.
હમ
હા, ખાવા માટે તૈયાર થઈ ગયું છે.
ખમણ
ખાલી ઓલું નાખવાનું.
એમ નામ ભાવે કોઈ દી.
અસલ લાગે. હા,
હું ખાઈ ગયું ને.
આપણે બધા હારે ઘાણ કાઢીને પછી આપણે ઓલું નાખશું, બરોબર.
તો હાલો ઘડીક વિડીયો જોતા રહો, આ બની જાય.
હાલ
હાલો આ બીજું હોત બની ગયું. જો આમાં કટી થારી સોટી ગયો.
અને આ હાણચી લે એક સાઈડ.
હાલો ચાર ડીશું બની.
લાવો, લાવ ઉખડ નાખો.
પછી આપણે વઘાર નાખી દેવી. ગરમ ગરમ હે તેલ સોંપ્યું એટલે ઉખડી જ જશે. ઉખડ્યું હો. હું હારું ફેરવો સાકું સાકું જ ન સારું.
નાખો.
ડીશ ઓલા મૂંધી નાખી દો ન હોય તો.
હાલો તો બેટકા કરીને પાછો ઘડી પછી બતાવી પાછું.
હમ
હાલો આપણે ચાર ડીશું ખમણ થયું અને એક તાસ ભરાણો, આખા ઘરના ધરે જઈને એટલું થઈ ગયું. ઘણીમાંથી ઓછું થાય. હવે આપણે આજે ખાંડના પાણીનો વઘાર જે કર્યો હતો, કેમ એમ કરો,
હા, ઓલો કાચ નાખતો.
આ જો ખાંડના પાણીનો વઘાર કર્યો તો એ આમાં નાખી દેવી એટલે ખમણ આપણું બિલકુલ અસલ જ મસ્ત બની જાય.
હમ હાલો, જો મસ્તીનું થવા માંડ્યું ખમણ.
હા,
નાખી દી ગયો પાણી.
નાખી દઉં જો
હાલે નિકિતા, તું જાય એટલે હું થોડું થોડું ફેરવતો જાઉં ખમણ.
ફેરવો.
ઓલે ક્યાં ગયો આપણે ખમણ?
આ સાકુ આલો ને, આ સાકુ આલો, એમ ન કરો એમ ન કરો, હેઠું વેરાય.
નો વેરાય. હમ
બસ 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 નાખવું જ.
હમ
હાલો ખમણ થઈ ગયું તૈયાર.
બરાબર.
હવે નાખી દેવી કોથમરી. કોથમરી જમતી માથે જ નાખવાની હોય.
હમ
કેવું બીનું કોમેન્ટમાં કીજો.
હાલો, જો ખમણ મસ્તીનું તૈયાર થઈ ગયું છે અને હવે આપણે ખાવાનું કરી દઈએ ચાલુ અને એક પેલા ફોટો પાડી લઈ. એ આપણે શાખી જોઈએ કેવું થયું.
સાખી જોઈએ આપણે ને આપણે બનાવીને આપણે ને આપણે ખાઈ.
હમ હવે મસ્તીનું હો, ખાય ખાઈને મળે એવું.
કેવું થયું? મેં જ ને
હા, ને સારું, જરૂર બનાવજો, મસ્ત બનશે.
કઢી આપણે ક્યાં પડી રહી?
આય સાઈડમાં.
હમ
મારે કઢી રોટલી બહુ ભાવે.
કઢી અને ખમણ તો નાખી દે, ઓછું પડ્યું એવું લાગ્યું. હા,
હાલો હવે આમ બાપાની બધા આવી જાય એટલે દઈ દેવી અને ઈવડે ખાઈને ખાવા.
આ બધું લાગી
આપણે ઈવડે એને પૂછ્યું કેવું બન્યું છે.
દાદા કિસ્સા મને બહુ ભાવે.
દાદા હે જ નહીં.
હાલે
હાલો હું બધાને દી આવું.
હાલે, હવે ઓલી ડીશો લઈ લે.
હાલે લે કઢી લઈ લે, આ કઢી વાટી ક્યુ લઈ જા, નાની કઢી લેવા.
હાલો, હાલે રાજુ, એ
ખમણ ખાવા બની ગયું. રાજુ હાલ ભગા, અમાર ભગવત નકરો ફોન જ જોવે પણ.
હાલો, હાલે ભગા, ખમણ ખાવા.
આય જો તાર ભજીયા ખમણ બનાવી હાલ જો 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 ખબર
પપ્પા દેવા માનો.
હા, દેવાનું છે ને.
જો ઘડી થયું, અસલ થયું કે નહીં?
હમ
હા, મને ઓછું ભાવે પણ ખમણ. રાજુડો ને રાજુ પલા કાકાને ચટણી લેવા વાટકો ન દીધો.
કાકા આવી.
ઋતિકને કહો બોરી બોરી ખાવું.
હાલે હાલે કઢી આવો મન.
હાલો, વારું સીના કરશે બધા ખમણ ખાઈને ધરી દઈશ. મેં કીધા હું ઋતિક અમારે એક ન ખાતો.
એને ગાંઠિયા હોય ભાવે.
હા, હાલો, બાપા ખાવા બેઠા. કેવું બીનું બાપાને પૂછવા જાવું, ખમણ પૂછતી આવું. હાલો, વીડિયો કહેજો કેવું ખમણ બન્યું.
ખમણ પણ ખમણ સારું બન્યું. કંદોઈ બનાવે એવું જ બન્યું.
હાથું કા સારું જ બન્યું. કંદોય બનાવે ને તો જાળી નથી થઈ ગઈ. દસ રૂપિયા ઓલા, આ દસ રૂપિયા જરા એને બોલતો.
હાલો રાજુ, એક બાકી હે. હું ખાવું લેજો.
દાદા કેટલા દાદા.
એ તાર ખાવું નોખું લઈ લે.